છેલ્લા 4 દાયકાથી સુરત શહેરના ચોક બજારના ગાંધીબાગ પાછળ તિબેટિયન બજાર શિયાળામાં ભરાઈ રહી છે. જોકે હાલમાં મેટ્રો રેલ પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું હોય, જેને લઈને આ વખતે તિબેટિયન બજાર નહીં ભરાશે, જેથી એસોસિએશન દ્વારા અન્ય જગ્યાની તંત્ર પાસે માંગ કરવામાં આવી છે. સુરતમાં વર્ષોથી ચોક બજાર ગાંધીબાગ પાછળ તિબેટિયન બજાર ભરાઈ રહ્યું છે, જેણે ઐતિહાસિકતા તરફ તે આ બજાર જઈ રહ્યું હતું. જો કે ગત વર્ષે કોરોનાને લઈને તિબેટિયન બજાર ભરાયો ન હતો. હાલમાં સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી હોય, જેને લઈને પણ તંત્ર દ્વારા આ વર્ષે ગાંધીબાગ પાછળ ભરાતા તિબેટિયન બજારને લગાવ દેવામાં આવશે નહીં, જેથી એસોસિએશન દ્વારા અન્ય જગ્યા ફાળવવા માંગ કરાઈ છે. શિયાળામાં તિબેટિયનો સુરતમાં ગરમ કપડાં વેચવા માટે આવે છે, તો હાલમાં તિબેટિયન એસોસિએશન દ્વારા અઠવાલાઇન્સ વિસ્તારમાં ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા પાર્ટી પ્લોટમાં બજાર કરવા દેવા માટે પાલિકા પાસે મંજૂરીની માંગણી કરાઈ છે. એસોસિએશન સુરત દ્વારા મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન લેખિતમાં રજૂઆત કરી છે. જોકે હજુ સુધી કોઈ પણ જગ્યા તિબેટિયન બજાર માટે ફાળો નિર્ણય લેવાયો નથી. છેલ્લા 3 દાયકાથી સુરતમાં તિબેટિયન બજાર ભરાય છે. નવેમ્બરથી જાન્યુઆરી સુધી સુરતના ચોક બજારમાં ગાંધીબાગ પાછળ તિબેટિયન બજાર ભરાતો આવે છે, પરંતુ આ વર્ષે નહીં ભરાય.